બાળપણમાં મને જે ખબર હોવી જોઈતી હતી તે કારેલાના પાન ફક્ત કડવી સબ્જી માટે જ નથી. હું એક એવા સ્કિન સિક્રેટની વાત કરું છું જેના પર આપના દાદા દાદી ખૂબ વિશ્વાસ કરતા હતા. જાણવા તૈયાર છો કે કેવી રીતે? તો અહીંયા વાત છે. ઘણા ગુજરાતી પરિવારો કારેલાના પાનનો ઉપયોગ ચામડીની સમસ્યાઓ માટે ઘરગથ્થુ ઉપચાર તરીકે કરે છે. બસ તાજા પાનને વાટી લો, તેનો રસ કાઢી લો અને અસરગ્રસ્ત જગ્યા પર ધીમેથી લગાવો. લોકો કહે છે કે તે જૂના દાંત, હપીલા ફોલ્લીઓ અને ખંજવાળવાળી ત્વચામાં પણ મદદ કરી શકે છે. તેનો જાદુ શું છે? કારેલાના પાન કુદરતી એન્ટીઓક્સિડન્ટો અને એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મોથી ભરપૂર છે. એનો અર્થ એ કે તે જંતુઓ સામે લડવામાં અને તમારી ત્વચાને શાંત કરવામાં મદદ કરે છે, કુદરતી રીતે. પણ યાદ રાખજો, પહેલા પેચ ટેસ્ટ કરો અને જો તમારી ત્વચા સંવેદનશીલ હોય તો તમારા ડોક્ટરને પૂછવાનું ભૂલશો નહીં. એકવાર અજમાવી જુઓ, ક્યારેક દાદીના ઉપચારો ખરેખર અદ્ભુત કામ કરે છે.